ઓ લાલા, આવા જાય. શું કરી કે ભાઈ?
વાંચું.
વાંચો ચાલે એમ ને? હા, વાંચો વાંચો. પાણી ભરતા આવ્યો થોડું. બસ બસ, લે.
લ્યો તા. એ શું ભણ ભણ કરે રાખો દાડો?
ગોમેન આવતો હતો ને તે બોરવાળાનો ફોન આવ્યો કે તમારા ઘરમાં પાણી આવે છે.
વાહ. બરોબર.
તમે દોમાં દોમાં બધું હમું કરી નાખો. એ તું આ બધું આ રહ્યું કોમ એ પડતું મેળ એક બાજુ, કાલ કરજે. અને ખેતરમાં જા, પાવડો બધું ખેતરમાં કાલનું મેં મિલેલું જ છે. પાણી વરે જાય હેઠ.
તે ડોમા ટીચર ઘડીક વાર મેળવો તો ને હું કાલ કારીગર આવે ને આપણે તે રેચાર ના થોડી.
તો કોઈ ભણ્યો નહીં, તું આનો ખોટો વાત ના લઈશ ના ભણાઈને ભણવા દે. તમે ભણ્યા ને એટલે તો આપણે દોમાં વારો પડે છે.
તો બધું કામ હું જ કરું ઘરનું, આ કશું કોઈ કરતું નહીં.
તે કરવું જ પડે. તમે જો તમને ચોપડી ચાલતો જોર આવતું, અમે તમને કહેતા હતા કે ચોપડી ચાલો, ચોપડી ચાલો, તમને જોર આવતું હતું.
હા, તમે તાર ભણાવો તો મારે મોનિટર હું તો આ હેડ્યો લ્યો.
એ તો ભણવાનો જ છે. તું કોમ કરે હેડ. અને જેમ તે એના વાત લઈને કરી, એને વાત બાત લેવાની નહીં.
સારું કાકા, મારે કોલેજનું મોડું થાય, હું જઉં.
હા, ચાલો.
સારું હેડો કાકા, હું જઉં. જય માતાજી.
હા, જય માતાજી. પેલો તો કોઈ ભણ્યો નહીં અને પેલો આના ખોટા ખોટા વાત લે, જે ભણાઈને ભણવા દેતો નહીં. શું ખબર પડે મને? સારું ગણી ભણી ભણીને કોઈક નોકરી બોકરી કરે તો થોડા પૈસા પૈસા ઘરમાં કમાઈને હાલ. મને સીતા જવા દે, પેલો એકલો પાક પહોંચી નહીં મળે.
એટલે આ કેટલે રહ્યો જીગર? આ શિષ્યો હજુ આવ્યો નહીં શિખર. મારા એક તો ચાર્જિંગ એવું શું પાવર બેંક લાવો તો સારું. કેટલી વાર લ્યા? કઈનો વાટ જોઉં હું તારી.
એટલે આ કાકા આવી ગયા તને એટલે વાંચવાનું નાટક કરતો હતો.
આ તો બે બે જલ્દી ચાલુ કર, મારા ચાર્જિંગ નહીં યાર થોડું. પેલું પાવર બેંક લાવ્યો તું?
લઈને જ આવ્યો પાવર બેંક, આ રહ્યું ઠેલામાં.
તો વાંધો નહીં, ચાલુ કર, ચાલુ કર ફટાફટ. તો ચમ આ ચમ વાંચવા બેસી ગયો તો આજ તું?
એટલે આ કાકા આવી ગયા હતા એટલે. આ તો કોલેજ ના જવું પડે ને એટલે હું અહીંયા આવું છું.
એટલે કહું એવું હોય એટલે એમાં કોલેજનું કઈ આવ્યો હે ને ઘરે તો?
ઓ નકર ડોહા પા કોમે વળગાડે. ઓ કોલેજનું કઈ ના હોય એમ તો.
હા હા, ચાલુ કર.
ચાલુ કરે પબજી, ચાલુ કર. એટલે આયો, માર માર, એટલે માનો.
મારું જ છે લે, પણ તું
હવે જા દે ને મારો, તું ગાડી લેજે એટલે આપણે પોચિંગ જઈએ હેઠ.
હા હા લે.
લઈ લીધી.
એટલે આવ્યો પણ
બે જા બે જા. હમ હમ
પકડ પકડ, પેલો પેલા પકડ, પેલા પકડ.
હા હા હા,
આ વસૂડી નાખી આજ તો.
એને જવા દે ને. બોલ.
હા હા, લ્યો, થઈ ગયું ચિકન ડિનર.
હમ હા, ચિકન ડિનર જવા દે, પણ હું શું કહું, કાલ તું કોક નાસ્તાના પૈસા લેતો આવજે, કોક નાસ્તો લેતા આવજે હો, ભૂખ લાગે બહુ.
સારું સારું,
આખો આપણે આખો દાડો ચાલે, સમજ્યો?
બરોબર, લેતો આવી છે.
તો પાવર બેંક ઘરે ચાર્જિંગ કરીને લાવજે કાલ. આખો દિવસ એટલે કાલ આખો દિવસ આપણે બેહવા થાય પછી.
પાર બેંકે આપણે હારે જોઈને શું વાંધો? બરોબર, સાચું વાત.
શું થયું કાકા? શું થયું?
આ માથું ચડી ગયું, આ ઉતરાય બહુ આવે.
ચાલો દવાખાને જઈએ.
ના, દવાખાને નહીં જુ, તું ગોળી બોળી લેતા જા, આગળ લઈ જાય.
ગોરી
કાકા,
હા,
ગોરી લેતા આવું?
હું 100 રૂપિયા આપજો, એ ચોપડી લાવી હતી મારી.
શું કરવા એવું?
આશીષ, હે આપણે બે કાકાને દવાખાને લઈ જઈએ.
ના, માર દવાખાને નહીં જવું, તું ગોળી લેતા લે, તો તારા કોલેજ મોડું થાય, લે તું જા. તું ને ગલે જઈને ગોળી લેતા જા હો, એટલે મટી જાય તો.
હારું હેડો.
હારું, ગોળી બોલી તો શું મટી જાય.
હારું, પૈસા તો હે નહીં, ગોરી ચેવી જ લાવીશ હું. હેડ ને કોઈ કાકા ભાવ કરીશ.
એ લાલા, તે બાજુ ઉપડે ભયા.
ઓ હા, કાકાને તાવ આવે, ગોરી લેવા ગયો.
તાવ આવ્યો?
હોવે, અંદર ઊંઘે.
અંદર હઈ રહ્યા? લે તો હું ખબર રાખ હાથતા ખુલ્લું રાખ.
હા લ્યો.
કેવો લાલા ઉપડ્યો?
હું ઘરે જઈને આવ્યો હું. મારા કાકા થોડાક બીમાર હે ને તે ગોરી લેવા જવું દવા.
કેમ, શું થયું?
શી ખબર તાવ આવી ગયો અચાનક. પૈસા હોય તો હાલો,
કેમ
પૈસા નહીં મારી જોડે.
તો ઘરે લઈને ના આવે?
મારા કાકા જોડે હું ચો માગું કદી?
તારા ભાઈ તો મોજ શોખ કરતો હોય.
ના ના, બુડો એ તો જાય હે ને, ભણવા જાય, કોલેજ કરે હે ને.
ચોકણ જાય? અલ્યા પેલા આ નહીં અર્જનજીનું શેતર, એની સાપરીમાં બે જણા બેન બેઠા પેલા પબજી રમતા હોય આખો દાડો, બોલ.
પેલા અર્જુનનું ને બોડાનું ખેતર ઈ કોણ?
એક હોય આખો દાડો બે જણા હોય.
હવે મારા કાકાને હાલ કહું તો મોને નહીં મારું.
હા લે, 100 રૂપિયા દવાખાને કાકા બધા હંગાત લઈને ના આવે, રિક્ષા કરીને ના જવાય? લે નહીં શું હોય તો જા તાર મજા કર, બીજું તો શું થાય હવે?
હવે રિક્ષ નહીં, છૂટા નહીં મારી જોડે.
સેવા કર, મજા શું, સેવા કર. જા દોડ ફટાફટ ગોરી લઈને આલી દે, ઘરે ના હોય પછી કાલ દવાખાને લઈ જવું લાગે ના માટે તો.
હા સારું, પૈસા આપી દઈશ પાછા હો.
સારું લે.
સારી છે છે, જોઈ લો, લા ચેક કરી લો, ચેક નહીં અંદર.
આયો, આયો, આયો તો. દે દે દે.
નહીં દેવા એટલે આપણે પોચિંગ કેમ, પોચિંગ કેમ. આ તો ચિકન ડિનર કરવું જ છે.
એવું સારું.
લે ગાડી લઈ લે, ગાડી ગાડી.
હા, લે લે, બે જા.
જવા દે.
હમ હમ
ઓહ તારી, આ તો પબજી રમી રહ્યા. યોગેશભાઈની વાત તો સાચી હતી, કાકાને કહેવું પડશે.
જવા દે.
લાય ગન, લાય ગન ગન.
લઈ લે લે, આ જો.
શું કરો છોકરા બે? એટલે આ બુડો જેટલી ઉધરા થાય છે, દવાખાને જાય.
પેલો કોમ ને બધું કરે કરે, પેલા ભણવાનું ચાલે ને કોલેજ ને.
ઓ એને તો ભણવાનું ચાલુ, સાચી વાત છે.
કોલેજ બોલેજ જાય
અમે જ ના ભણ્યા, અહીંયા તો જબરા ભણશે, સારું ભણો તો.
ભણાવવું પડે ને યાર.
ભણાવો પડે, ભણાવો. અમે તો ભણ્યા નહીં, અત્યારે તો રખડીએ જ છીએ આખો દાડો, ખેતી કરીએ ને એવું બધું. આ લાલો આવી ગયો જો.
લાવ ગોળી.
ગોળી લાવ્યો હોય.
લાવ પેલું પાણી, લાવ પાણી ઓગાળી ઓગાળી લાવજો.
આર્યું આર્યું ના પાણી આર્યું આર્યું આર્યું.
લાવ પેલું પાલું લાય, પેલું પાલા ઓગાળી લાવજો.
ના ના, પાલું લાવ પાલું.
બીજું કયો, મજા આવે ને?
બસ શાંતિ. બસ ઘઉંમાં પાણી આવ્યું હતું, મને મોકલું તો પીરો આવ્યો. તારે ઉધરસ ચડી મને, હું બહાર ગયો હતો આજ.
સારું લ્યો ને. હાલ દે, હાલ દે, ફોન દવા હાલ દે.
ઓગાળી પીએ ગણ વધારે કરે.
સાચી વાત છે.
તોય ભૂલા પડી ગયા તમે ભાઈ.
એટલે આ બહાર જતો તો લાલો કે મારા કાકાની તબિયત ખરાબ હોય.
આજે જેવું થયું.
તમે કહો મુએ ખબર કાકા જવાની કાકાની.
પેલા સારું કર્યું.
કાકા, એક વાત તો માનશો?
હા બોલો ભાઈ.
આશીષ છે ને, આશીષ આપણો, એ મેં પેલા અર્જુનભાઈ શેતન નહીં, એમાં પબજી રમતે ભાર્યા બે જણા.
હા હો ના હોય ભૂલા, એ તો કોલેજ દરજ્જા શું પબજી રમતો છે.
મેં ભારે આજે જ મને એક જણાએ કીધું તે હું
તને કોમ કદે જોરા એટલે તું બોના કહેતો નહીં ને મને આ બધું.
કોમ તો હું જ કરું, તમે કોણ બીજું કરવા આવે?
તું અમે એના પર કાંઈ તો તું ઈર્ષા તો કરી.
ના ના, તમે બતાવું, તમે તાર ફોન કરું બોલાવું.
બોલાય પેલો ભણા ત્યારે ઈર્ષા કરે, વા તો ભણે નહીં યાર, પણ તે એમને જોર આવતું હતું.
ભાઈ તને કોમ કરતે જોડાવો એટલે કોકના આવી હેરાન ના કરાય. તને કોને કીધું ના આવું બધું?
મને યોગેશભાઈએ કીધું ફોન કરવો.
અલા એ કોકના કીધું ના મોની લેવાનું હોય.
હલો,
બોલ લાલા, બોલ લાલા.
અરે ઘરે આવજો, મારા કાકા માનતા નહીં.
અરે હાલા હાલા જાવ, 5 જ મિનિટમાં પોક્યો રે, ઓય બહાર જ છું.
એ હારાવો.
સારું આવું રે.
અરે આ કોઈને વાતમાં ના મોની લેવાનું હોય.
તા યાર એ છોકરો ભણવા હોશિયાર યાર, કોલેજ બોલેજ કરે છે.
આ રાત હીરો હવા રોજ જાય, રોજ પબજી રમવા જતો હશે.
એટલે મેં આ તો રૂબરૂ ભારે બાપા,
એટલે કોલેજ કરવા જાય હીરો.
બોલો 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 લાલા, બોલો લાલા, શું હતું કાકા, શું મજા?
મારા કાકા માનતા નહીં.
બસ મજા.
શું હતું ક્યાં લાલા?
મારા કાકાના બે મોનવા નહીં દેતા કે ના હોય.
તમે પણ એકવાર ના રૂબરૂ જઈને ચેક કર્યો, મેં હંગાત લાલા બે જણા એવું તમે એટલે આ 15 દાડા રમે છે રોજ રોજ.
સાચી વાત છે. પણ વાંચી તો કે કાકા હું કોલેજ એમ કહેતો હે.
અલા કોલેજ જ જતો હશે અનિલ કાકા.
આજે જ મેં ભારે હજુ.
વાત તમારી 100% સાચી, તમને ઘરે એવું જ કહીને જાય, પણ એ રહ્યો ને ખેતરમાં પબજી રમવા, અર્જન્ટિના ક્ષેત્રમાં રમવા.
હવે હું હે ને એને રૂબરૂ જોવું તો ખબર પડે મને.
તે હેડો હંગાત હેડો મારે.
તો આ મોનું ને હું કોઈની વાત મોનું નહીં.
એટલે મોદાન ચો લઈ જાઓ તમે આમને?
હા તે હેડો.
ભલે મોદરે જોવા તો જોવું પડશે ને યાર, ખોટો ખોટો આરા પાલા થોડું ચાલતું છે.
ના મને શું કરું પછી? તમારે આવો તમે હેડો બરાબર.
ના મારા નહીં, મારા અનિલ કાકા કોમ હતું.
હારું હું અમને યારે જતો, વાત તો જોણી પડશે યાર.
હા તમે મારા કોમ તમે જો, હું શેરો ઓટો મારતો હતો આમ.
હેલો
અચ્છા
હા તો બુડા રોજ રોજ રમવા 15-20 દાડા રમતો મેં ભારે છે ને, પણ મારે તો ખોટું એમને
ના મને તો કે રોજ કાકા હું કોલેજ ભાડું ભાડું નાસ્તો કરવા માટે પૈસા પૈસા બધું લઈ જાય.
એટલે મેં લાલા નતો બતા લાલા તમને.
ચોપડીને 100 રૂપિયા તો હાલે.
તમે એસટી નો મેં પાસ ઘટાયેલો યાર કોલેજ જવા માટે.
તો ભાઈ તમારે જોવાનું, તમને ખબર, તમારે ધ્યાન રાખવું પડે ને.
રૂબરૂ જોવું તો ખબર પડે.
ઓ મેડમ પેલા શેતર બાજુ
હું હે ને
આશીષના કાકાને જાય એટલે મને એને ફોન કરીને કહી દેવા દે, એ ઉપર રમતા હોય ને તો અહીં નાહી જાય. હેલો, હા કહું આશીષ, તમે એ રમતા હોય ને તો ઊભા થઈ જજે, તાર કાકાને આવે બધા.
હેલો. ના હોય સાચું?
હોવે,
તમને કોને કીધું?
એટલે મેં રૂબરૂ જોયા, હાલ જ એ જતા હતા ને હું પાછળ આવતો હતો બરાબર, એટલે મેં જોયા.
સારું, જલ્દી જલ્દી અમે સેટ કીજીએ.
હા, તમે ઊભા થઈને નાહી જજો એ જલ્દી, એટલે પહોંચવા આવ્યા.
હા સારું સારું.
એ હા, મને પાછો જવા દે, એ બાદ નહીં જવું ને મારું નામ આવશે.
તમારા છોકરો પૂછ્યો ને મને હતો કે નહીં જોયો તો નતો જોયો તે?
હા કાકા, મેં ઠેઠ જોડે જઈને જોયો.
પેલા ખેતરમાં હતા.
હોવે
ચાલો હા વાત છે મેં હળો ને હું મોકલું ભણવા ને મારા બધા ખોટા ખોટા ધંધા કરે એમ ને. હું તો માનતો નહીં, આ બધી ખોટી વાત જ છે.
આ ઓઠે જઈને છે ને ખબર બાવરમાં કોઈ આવે નહીં એટલે ક્ષેત્ર.
મારા બેટો કશું કામ કરવું નહીં ઘરે અને આવી રીતના ધંધા કરવા જતો રહે. શું કરવાનું
એટલે લાલા કોઈ નહીં હોવાની નહીં તો
મારે?
શું બુડા તું આવવાના ગપ્પા મારી છે?
આ તમારા છોકરા મેં ઓખે દેખાડે પૂછ્યું તમારા છોકરાને.
જોયા હતા મેં બેને.
પણ અત્યારે કોઈ હા કોઈ હોય નહીં, ખોટા ખોટા મને લઈને આવ્યો તું.
ચાલે ચાલે.
ખોટા ખોટા નકર તને કોમ કરતો જોડા નવા અલગ અલગ ખોટું ખોટું તું કઈ બધું આવું
ના કાકા, મેં જોયા હતા, સાચું જ બેને જોયા હતા.
તને જોરાવો એટલે તને કોમ કરતો અમે જોરા જ આ
ના મેં જોયા હતા બેને.
અત્યારે કોઈ હોય
આ યોગેશભાઈ મને બતાવ્યા હતા, બે જણા હતા.
આ એ ખોટું બોલે, તું એ ખોટું બોલી.
તમે મારશો નહીં ને સાચું તો તમને સાબિત કરીને આવશું બરાબર. તમે માનશો ને?
મને સાબિત કરીને બધા કઈ ખોટા ધંધા કરે જ નહીં રોય.
હા તમે ત્યાં જાઓ એટલે તમે કોક કરશો હેડો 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 ઘરે હેડો જવા જતા.
ખોટો ખોટો ટાઈમ બગડો લઈને આવી.